તરી વર્ષ થયા રંગાડું દઈએ છીએ, છતાંય પાછા બટકા ભરે છે. કાં તો રંગાડું બંધ કરો ને કાં રંગાડા મોનોકોટો નાખવાનું ચાલુ કરો. ત્રીસ વર્ષ થયા. વાત એ છે દોસ્તો કે આવનાર સમય ખેડૂતોના હિત માટે, મજદૂરોના હિત માટે લડવાનો સમય છે. વિસાવદરની જનતાએ એક મેસેજ આપ્યો છે કે કોઈનાથી ડરવાની જરૂર નથી. ગુજરાતની તંત્ર સાથેની જે લડાઈ છે, ભાજપ અને તંત્ર સાથે મળીને જે લડાઈ લડે એની સામે જો લોકો મન બનાવી લે તો તંત્ર અને ભાજપને હરાવી શકવાની તાકાત મતદારોમાં છે. આ તાકાત વિસાવદરની જનતાએ બતાવી છે. અમે તમને એ કહેવા માટે આવ્યા છીએ કે આવનાર સમયની અંદર ભાજપના ગમે એટલા નેતાઓ હોય, ગમે એટલા એની સાથે ગુંડાઓ હોય, ગમે એટલા એની સાથે ભૂમાફિયાઓ હોય, પણ એની સામે જ્યારે અમારા ખેડૂત અને મજદૂરો મન બનાવી લે છે કે ભાજપને ભગાડવી છે, કરોડો રૂપિયા લઈને ભાજપના ઉમેદવારો આવશે, તેમ છતાંય ઉઘાડા પગે ચાલનારો અમારો ઉમેદવાર જીતી જશે જ્યારે તમારો પ્રેમ અમારી સાથે હશે. આપણો કોણ છે એને ઓળખવાની જરૂર છે દોસ્તો. રાત્રે અગિયાર વાગે ફોન કરીએ છતાંય ફોન ઉપાડે અને આપણને જવાબ આપશે. આવો જેના પર ભરોસો હોય એને નેતા તરીકે સ્વીકારજો. બાકી જે લોકો કહે છે કે અમારી પાર્ટીમાં સરકારની વિરુદ્ધ ન બોલાય, તમારી ફરિયાદ સાચી પણ અમે નહીં બોલી શકીએ, એને કહેજો કે લાજ કાઢીને ઘરમાં બેહી રહ્યો, તમારા જેવા ખદડાઓનું અમારે અહીંયા કાંઈ કામ નથી. આવા લોકોનું આપણે કાંઈ કામ નથી જે આપણા અવાજ બનીને ના બોલી શકે. જ્યારે આપણી પર અત્યાચાર થાય, અન્યાય થાય અને જે અવાજ નથી ઉઠાવી શકતા એવા નેતાઓનું આપણે કાંઈ કામ નથી. આવનાર સમયમાં જે વિસાવદરમાં ઘણા બધા એવું કહેતા હોય છે કે વિસાવદર યોગ જીત્યા એમાં તો એ કે આમ કર્યું તેમ કર્યું, ઉપાડો લીધો છે. આ ઉપાડો જે લીધો છે ને, જો વિસાવદર જીતીને તમે બેસી ગયા હોત તો કોઈ વાંધો નહોતો. હવે તમે સરકાર બનાવવા માટે થઈને ગામડે ગામડે ફરો છો, સભાઓ કરો છો અને સભાઓમાં સંખ્યા થાય છે, એનાથી ભાજપના નેતાઓનો વાંધો છે. હમણાં તો સવાલો કરવા મોકલે, અમારી સભા હોય એટલે એક બે જણાને તૈયાર કરે જઈને સવાલ કરજો. અમે મીડિયા તો અમારું અમથું નહોતું બતાવતું, એમાં એક બે ભાઈ રિહેન વી ગયા કે અમે મીડિયામાં નહીં લઈ જઈએ. એટલે ભાઈ મીડિયા અમથી અમારાથી તો છેટું ભાગે છે, ભાજપ વાળા એડવર્ટાઇઝ દે છે, અમે કઈ દેવાના નથી. એટલે મીડિયા આવશે કે નહીં આવે, આવો તો welcome છે ને જાઓ તો પછી જાઓ, બીજું શું થાય? બરાબર. વધી વધીને અમારું નેગેટિવ ચલાવશો એ અમે જાહેરાત નથી દેતા એટલે અમથી ચલાવવાના જ છો. અમારે મીડિયાના મિત્રો જે કોઈ અમારું સારું કવરેજ કરતા હશે, ખરાબ કરતા હશે, એનો આભાર તો માનીએ છીએ, જે નહીં આવે એનો આભાર માનીએ છીએ. પણ અમે જેના નામથી લડાઈ લડવા નીકળ્યા છીએ અને જેના ભરોસે આવડી મોટી તહમહતા પ્રવાહમાં કૂદી પડ્યા છીએ, એ અમારી સામે બેઠા છે અને એના દિલમાં અમે જગ્યા મેળવી લીધી છે. હવે ખેડૂતો